નમસ્કાર દોસ્તો, શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે. રિલેક્સો બોડી મસાજ સેન્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિયાળાની ઋતુમાં રિલેક્સ થવા માટે બોડી મસાજ સેન્ટર અમે ચાલુ કર્યું છે, એ ફક્ત રાજકોટમાં જ, કારણ કે જેન્યુન પબ્લિક જે ફેક્ટરી યા બિઝનેસમેન હોય એમને સ્પામાં જવાનો ટાઈમ ન હોય, તો અમે હોમ સર્વિસ ચાલુ કરેલ છીએ. હોમ સર્વિસ ચાલુ કરવાનું કારણ એ કે તમે ઘેર બેઠા બોડી મસાજ કરાવી શકો, આપનો ટાઈમ, કિંમતી ટાઈમ બચી શકે, જેથી આપને અનુકૂળતા રહે. અને બીજા નંબરમાં કે સ્પામાં જવાનો આપને ટાઈમ ન હોય, અહીંયા વેટિંગમાં બેસવું, એક બે કલાક કાઢવી એ અશક્ય છે, એટલે અમે હોમ સર્વિસ ચાલુ કરેલ છે. હોમ સર્વિસમાં એવું છે કે એક કલાકનો બોડી મસાજનો ટાઈમ રહેશે, all body massage all body massage અને હાથ પગના કોઈ બી સાંધાના દુખાવા હોય એ અમે મટાડી આપશું. એ અમારા હર્બલ ઓઇલથી જ અમે ઉપયોગ કરીએ છીએ, તો એમનો લાભ અવશ્ય લેશો. હર્બલ ઓઇલ એટલે સરસવ ઓઇલમાં બધી જ જડીબુટીઓ નાખીને અમે જાતે જ બનાવીએ છીએ. No no products, no company products, અમારે ખુદનું બનાવેલું છે, જેથી કરી આપને બોડી મસાજમાં ઇફેક્ટ સારી રહે અને એકદમ આપ રિલેક્સ થઈ શકો. અને સ્ક્રીન ઉપર આપ જુઓ છો સ્ક્રીન ઉપર આપ જુઓ છો એ એ પ્રમાણે જ અમે થિયરિકલ બોડી મસાજ કરી આપશું. અને ખાસ ખુશખબર એ છે કે વન અવર્સ ટાઈમિંગ બોડી મસાજનો અને only five hundred rupees at your home service. તમારા ઘરે બેઠા ઓનલી ફાઇવ હંડ્રેડમાં બોડી મસાજ સેન્ટર આવશે. બોડી મસાજ સેન્ટરમાં તમારે જવાની જરૂર નથી, તમારે ઘેર બેઠા સર્વિસ મળશે એવી અમે સેવા ચાલુ કરેલ છીએ. Only five hundred rupees all over Rajkot, all over રાજકોટમાં.
Call for appointment please, અને સ્ક્રીન ઉપર મારા નંબર આપેલા છે, એમાં કોલ ફોર અપોઇન્ટમેન્ટ આપજો, જેથી આપના સુધી અમે પહોંચી શકીએ અને ટાઈમિંગ પૂરું આપી શકીએ. આભાર, નમસ્કાર.
It's a matter of time before I hunt you down, grab your chin and kiss your lips.